નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર. જોઈએ આજના મહત્વના સમાચાર. 26માં વીર શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ નિમિત્તે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ માનગઢ ધામે યોજાયો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ત્રિભેટા ઉપર મહીસાગરના આરે આવેલું ઐતિહાસિક ગૌરવ ગાથા ગાતું એટલે માનગઢ ધામ. 17મી નવેમ્બર 1913માં ગુરુ ગોવિંદ મહારાજના નેજા હેઠળ હજારો આદિવાસી ખમીરવંતા ભક્તોની વિરાટ સંપ સભા મળી હતી, જેનો લાગ જોઈને અંગ્રેજોએ જલિયાવાલા બાગના હત્યાકાંડને ભૂલાવી દે તેવી આ માનગઢ ખાતે 1500થી વધુ લોકોને તોપો દ્વારા હત્યા થઈ હતી. આ બલિદાન દિન માગસરી પૂનમ ગણાય છે. આ દિવસને બલિદાન દિવસ તરીકે મનાવવા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા દર વર્ષે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજવામાં આવે છે. મહાયજ્ઞ પહેલા માનગઢ ધામ ઉપર પરિક્રમા કરવામાં આવી હતી. મહાયજ્ઞમાં સાધુ સંતો સાથે પરિવારના 500 જેટલા ભાઈ બહેનો જોડાયા હતા. ગાયત્રી મહાયજ્ઞની 24 આહુતિ તથા શહીદોને શ્રદ્ધાંજલિ માટે વિશેષ આહુતિ પ્રદાન કરવામાં આવી હતી. વ્યાસપીઠથી પંચમહાલ ઉપઝોન સંયોજક શ્રી રામજીભાઈ ગરાસિયા દ્વારા શહીદોની યાદમાં ઐતિહાસિક ગીતો રજૂ કર્યા હતા, જેમાં સૌ ભાવ વિભોરથી ભૂમિ ઉઠ્યા હતા. માનગઢની પરિક્રમા કરીને બે રથની સાથે રાજતંત્ર તથા ધર્મતંત્રના સાધુ સંતો તથા સંતરામપુર, ફતેપુરા, કડાણા, મોરવા હડફ વિભાગથી લોકસેવકો ઉપસ્થિત રહી આહુતિમાં લાભ લીધો હતો. 24 કુંડી યજ્ઞમાં આહુતિમાં લાભ લીધો હતો. શાંતિકુંજ હરિદ્વાર ખાતે જાન્યુઆરી 26માં ઉજવાઈ રહેલ અખંડ જ્યોતિ શતાબ્દી તથા માં ભગવતી દેવી જન્મ શતાબ્દી વિશે પ્રકાશ પાડતા જણાવ્યું કે 21મી સદી ઉજ્જવળ સદી માટે સૌએ ગાયત્રી મંત્ર જપ, ધ્યાન, પ્રાણાયામ કરવા જોઈએ. તેમજ યુગ સાહિત્યના વાંચનથી નવીન દિશા પ્રાપ્ત કરવા યુગ શક્તિ ગાયત્રી પત્રિકા તેમજ યુગ સાહિત્યનું નિત્ય વાંચન કરવા નમ્ર અનુરોધ કર્યો હતો. શાંતિકુંજ હરિદ્વારમાં આગામી 19 જાન્યુઆરી 2026ના આદિવાસી સંમેલનમાં 500 જેટલા ભાઈઓ તેમજ બહેનો જવા માટે સંકલ્પિત બન્યા હતા. રાત્રે લોકશૈલીના ભજન કીર્તનની રમઝટ જામી હતી. હજારો લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સંતરામપુર મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોર, મોરવા હડફ મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમતી નિમિષાબેન સુથાર હાજર રહ્યા હતા. ગાયત્રી પરિવારના ગેમાભાઈ ભગોરા, નાથાભાઈ ડામોર, મનોજભાઈ ડામોર, અરવિંદભાઈ પારગી, કિરણભાઈ ડામોર, કાનજીભાઈ કટારા, પારસિંગભાઈ ડોડિયાર, નીતિનભાઈ ભાભોર, જયંતિભાઈ ગરાસિયા, સોમાભાઈ ડામોર, જશોદાબેન ડામોર, લલિતાબેન ડામોર, સુમિત્રાબેન ગરાસિયા, કમળાબેન ભગોરા વગેરેનો સુંદર સહયોગ મળ્યો હતો. આમ 26મો 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સફળ સંપન્ન બન્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
મારે એક વિડીયો મોકલવાનો હોય.
અવાજ આવશે તમારો.
હે?
અવાજ આવશે તમારો, પછી
ભલે.
ભૂર્ભુવઃ સ્વાહા તસ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દીપસ્થ દેવતાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ. ઓમ જલમ ગંધાક્ષતમ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. બોલો સદગુરુદેવ કી. પૂજા કરવાની લાગી રે.
ભક્તિના જંગમાં અને ભક્તિના રંગમાં રંગાયેલા આપણા ગુરુ ગોવિંદ મહારાજની સાથે હજારો આપણા ભાઈઓ, બહેનો, પૂર્વજો આપણા આ ધરતીમાં સમાઈ ગયા હતા. બ્રિટિશોની સામે લડતા લડતા પોતે પોતાનો જાન ગુમાવ્યો હતો. આજે આપણે સૌ એ ઇતિહાસને ફરીથી ઉજાગર થયો છે. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીશું, પરમાત્માને પ્રાર્થના કરી શહાદતોને સદગતિ મળે. માનગઢનો ઇતિહાસ અનેરો છે, અનોખો છે.
અને આ અનોખા પાવાગઢ સમાન આ માનગઢમાં જેટલા ભાઈઓ બહેનો આવ્યા છે 24 કુંડી યજ્ઞમાં, દેવી સ્વરૂપા માતા અને ભાઈઓ બહેનો, દરેકને વિનંતી છે કે આ દેવ કાર્યમાં દરેક અહીંયા બતાવવામાં આવે.
હુતનો રાજા જાગ્યો હે ભારી જંગલ જાડીમાં, ભારી જંગલ જાડીમાં. હુતનો રાજા જાગ્યો હે ભારી જંગલ જાડીમાં, ભારી જંગલ જાડીમાં.
જગગડ મનગડ ડોલે હે ભારી જંગલ જાડીમાં, ભારી જંગલ જાડીમાં.
જગગડ મનગડ ડોલે હે ભારી જંગલ જાડીમાં, ભારી જંગલ જાડીમાં.
જગગડ
महामहिम गायत्री शक्तिपीठ के आचार्य जी और माता जी को प्रणाम, और साथ ही हमारे विश्व का कल्याण करने वाले माता बहनों, सारे सृष्टि को करने वाले हमारे आज के आचार्य जी, हमारे भाई साहब का प्रणाम। मुझे आदेश हुआ है कि गुरु गोविंद के बारे में और मानगढ़ के संबंध में, तो एक बार तो जय बुलाऊंगा, गायत्री माता की जय हो। दोनों हाथ खड़े करके जय बोलेंगे, गायत्री माता की जय हो। भारत माता की जय हो। भारत माता की जय हो। मानगढ़ धाम की, मानगढ़ धाम की, गुरु गोविंद महाराज की, गुरु गोविंद महाराज की, आज के आनंद की, माता बहनों की, भक्तगण जनों की।
अस्मिन् हव्या जुहोतना स्वाहा इदम अग्नय इदं नमः। ત્રીજી સમિધા. ઓમ સુસમિધાય શોચિષે ધૃતમ
ત્રિદમ જુહોતન અગ્નય જાતવેદસે स्वाहा। इदम् अग्ने जातवेदसे इदं नमः।
ચોથી સમિધા.
ॐ तं तासिमन्दभिरञ्जलद्वचन वर्धयामसि रोचोचारिष्टया स्वाहा। इदम् अग्ने अङ्गिरसे इदं नमः।
છે. આ 26મો 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ અહીંયા સફળ અને સંપન્ન થવા જઈ રહ્યો છે. ભવિષ્યમાં અમારા લાલચંદભાઈ બેઠા છે, વિનંતી કરીએ કે ઘડીકમાં આપણે ઠેઠ સ્મારક સુધી એક મોટી ભવ્ય જળયાત્રા અથવા કલશ યાત્રા નીકળે, અથવા તો ભવ્ય બધા રાજસ્થાન, મહારાષ્ટ્ર, બધા ત્રિવેણીના બધા જ ભાઈઓ બહેનો ભેગા મળીને મહાયજ્ઞ કરીએ, જેનાથી લોકમાં સાચો સુધારો આવશે, આત્મ પરિષ્કાર થશે. નહીં તો પછી ધીમે ધીમે ભટકતા રહીશું. ભટકા હુઆ દેવતા. માણસ ભટકી ગયો છે અને સહી માર્ગ માટે આ ધરતી પર ગુરુ ગોવિંદ મહારાજ આવ્યા હતા. જ્યારે હવે જાણ્યા પછી જેમ બધા ભાઈઓ બહેનો એમ કે નહીં, અમારે તો મોજ મજા કરવી, ડીજેમાં નાચવું, દહેજ લેવું, ખાવું પીવું, મોજ મજા કરવું, અમે કોઈનાથી બંધાઈએ નહીં. બાંધ્યા વગરનો બળદ જોયો છે? આખલો જોયો છે? ગમે તે ફરે, ગમે તે ચરે ને ગમે તે માલ ખાય, એ તો બધા હરતા ફરતા છે, પશુતા સમાન છે. એટલા માટે માનવતા પ્રગટાવવા માટેનો આ અવસર છે. માનગઢ પવિત્ર ધામ બન્યું છે. દરેક જન જન સુધી આ વાતને વિચાર ફેલાવવો જોઈએ. શાંતિકુંજ હરિદ્વારથી ખૂબ આશીર્વાદ મળે છે. અમારા ભાઈ સાહેબ જાણે છે પોતે. તો આપણે બધા ભેગા મળીને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા સર્વનું કલ્યાણ કરજો. એવા ભાવ સાથે અમે ભગવાનને વિશેષ આહુતિ અર્પિત કરીશું.
દેવस्य ધીમહિ ધિયો यो નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ ઇદં નમઃ.
આરતી થાય તારી આરતી થાય. દુખડા પલમાં તરી તરી જાય. આરતી થાય તારી આરતી થાય. ગુરુ રે ગોવિંદના ગુણ લગવાય. આરતી થાય તારી આરતી થાય. ગુરુ રે ગોવિંદના ગુણ લગવાય. આરતી થાય તારી આરતી થાય. સાધુ ને સંતો તારા ગુણ.